પોલીસે સુરતના કાપોદરા પોલીસ સ્ટેશન ખાતે કાપોદરા પીઆઈ કુલદીપસિંહ ચાવડા અને સર્વેલન્સ પીએસઆઈ અલ્પેશભાઈ પંડ્યા અને તેની ટીમ દ્વારા દિવ્યાંગ અને મંદબુદ્ધિના લોકો સાથે કાપોદરા પોલીસ સ્ટેશનના ટેરેસ ઉપર પતંગ ઉત્સવ મનાવવામાં આવ્યો તેમાં મંદબુદ્ધિના વ્યક્તિઓને તલના લાડવા અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું પોલીસે દિવ્યાંગ બાળકો સાથે પતંગ ઉડાડતા દિવ્યાંગોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો આજરોજ રોજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા કાપોદરા પોલીસ સ્ટેશનના બિલ્ડિંગ ઉપર કાપોદરા પોલીસ સ્ટેશનના આ વિસ્તારમાં રહેતા દિવ્યાંગ બાળકો સાથે અમારી ટીમે ઉત્તરાયણના તહેવાર ઉજવવાનું નક્કી કરેલ છે જેના અનુસંધાને આજ રોજ અમે ઉત્તરાયણ પોલીસ કાપોદરા પોલીસ સ્ટેશનના ધાબા ઉપર બધા ભેગા થયા છે આપણે સૌ જાણીએ છીએ કે આપણે બધા તો સામાન્ય રીતે પરિવાર સાથે વાર તહેવાર બધા મનાવતા જ હોય છે પરંતુ દિવ્યાંગ વ્યક્તિઓ સાથે તહેવાર એ પણ ખૂબ જ આનંદથી અને ઉત્સાહથી તહેવાર ઉજવી શકે અને એમને પણ આનંદ મળી રહે એ હેતુથી અમે બધાએ એક પારિવારિક લાગણીથી આજ રોજ કાપોદરા પોલીસ સ્ટેશનના ધાબા પર ઉત્તરાયણના તહેવારની પૂર્વ સંધ્યાએ બધા ભેગા થઈને ખૂબ જ હળી મળીને એક આનંદનો પર્વની ઉજવણી કરીએ છીએ